જેને પણ ભાઈ ના હોય એ બહેનોએ અમે તમને અમારી બેન સમજીને અમે તમને પ્રાર્થના કરીએ કે જો તમારે અમને ભાઈ સમજીને અમારા ઘેર આવવું હોય તો અમે સ્ક્રીન ઉપર અમારું એડ્રેસ લખી દઈશું. બીજું કે કદાચ તમે બહુ દૂર હોય અને અમારા ઘેર ના આવી શકો એવું હોય તો રક્ષા બંધન પહેલો અમે વિડીયો એટલો મૂકીએ કે તમારી રાખડી રક્ષા બંધનના દિવસે અમારા ઘેર આવે.
મોમા, રક્ષા બંધન આવે હ તો આપણા ફોલોઅર્સ મિત્રોનો વિડીયો જોતી બહેનોને શું કહેવા માંગો?
સરસ, સારો સવાલ હતો તારો. નવ તારીખ રક્ષા બંધન હ, શનિવારનો દાડો હ.
હમ
હું તો બહેનોની વાત તો બહેનોની વાત, પણ ભાઈઓને એક કેટલું કહેવા માગું હું કે આખા વર્ષમાં તમારી બેન જોડે કદાચ અબોલડા ચાલતા હોય, કોઈક નાનું મોટું મનદુખ ચાલતું હોય, પરંતુ આ પવિત્ર રક્ષા બંધનના દિવસે જો તમારી બેન ના આવવાની હોય તો હોમાંથી ફોન કરજો કે બેન હું તારી રાહ જોઈ રહ્યો. કદાચ તમને ખબર નહીં હોય, તમારા માતા પિતા હશે તો એ દીકરી કદાચ આવતી છે તમારા ઘેર, પણ જો તમારા માતા પિતા ના હોય તો એનો એક આધાર તમે છે. માતા પિતા પછી જો કોઈ એ દીકરીનો આધાર હોય તો એનો ભાઈ છે. એ પોતાના બે શબ્દો ભાભીને નહીં કહી શકે, કારણ કે એ એમ સમજશે કે એ તો પારકા ઘેરથી આવેલી છે. પરંતુ જો ભાઈ છે તો ભાઈને પોતાનું દુઃખ અને સુખ એ બે વાત કરી શકશે. એટલે રક્ષા બંધન આવે હ તો રક્ષા બંધનના દાડે કે એના આગલા દિવસે તમારે તમારી બેનને સામેથી ફોન કરી એટલું કહેવાનું કે બેન હું તારી રાહ જોઈ રહ્યો. તો કદાચ વર્ષો જૂનું તમારું અબોલડા હોય કે ના બોલતા હોય કે બીજી કોઈ મનદુખ હોય તો પણ દૂર થઈ જશે. બીજી એક વાત કે જેને પણ જે પણ બેનને ભાઈ નહીં હોય એને ઘણું બધું દુઃખ થવાનું, કારણ કે રક્ષા બંધન એક એવો તહેવાર હ કે તે દિવસ ભાઈ અને બેન જોડે બેસી અને કાં તો જમતા હોય અને બેન ભાઈને રાખડી બાંધતી હોય, એ રાખડીની કોઈ કિંમત નહીં હોતી. હું એમ કહું કે રાખડીની કોઈ કિંમત નહીં હોતી, છતાં પણ એક રૂપિયાની રાખડી જ્યારે ભાઈના હાથ ઉપર બાંધે ત્યારે એના લોબા આયુષ્યની દુઆ માગે. એટલે બેનનો એક અવસર હોય કે ભાઈનું રાખડી બાંધવું. જેને પણ ભાઈ ના હોય એ બહેનોએ અમે તમને અમારી બેન સમજીને અમે તમને પ્રાર્થના કરીએ કે જો તમારે અમને ભાઈ સમજીને અમારા ઘેર આવવું હોય તો અમે સ્ક્રીન ઉપર અમારું એડ્રેસ લખી દઈશું. બીજું કે કદાચ તમે બહુ દૂર હોય અને અમારા ઘેર ના આવી શકો એવું હોય તો રક્ષા બંધન પહેલો અમે વિડીયો એટલો મૂકીએ કે તમારી રાખડી રક્ષા બંધનના દિવસે અમારા ઘેર આવે.
કુરિયર કરી શકો કહેવાનો એ એડ્રેસ પર.
કુરિયર તમે કરી શકો, એડ્રેસ ઉપર કુરિયર કરી શકો. તો જો તમે અમને રાખડી મોકલશો તો અમને પણ ઘણો આનંદ થશે. કદાચ તમારો ભય ના હોય તો એવું વિચારતો નહીં કે આ ધરતી પર ભાઈ નહીં. ઘણા બધા ધર્મના એવા ભાઈ હોય કે જેથી રક્ષાબંધનના દિવસે પોતાના બેનની રાહ જુઓ હો. તો કદાચ તમારે જો ભાઈ ના હોય તો મામા ભોણાને તમે રાખડી મોકલી શકો. તમારું એડ્રેસ લખજો. કદાચ ફરીવાર કોઈ પણ સમયે તમને ટાઈમ મળશે તો અમે બેનની મુલાકાત જરૂર કરીશું. આ પવિત્ર દિવસે કોઈનું મન દુખાય, મન મૂંઝાય એવું અમે નહીં ઈચ્છતા. એટલે રક્ષાબંધનનો દિવસ સારો જાય અને બેનને એમ થાય કે મેં પણ મારા ભાઈને રાખડી મોકલી. તો અમને રાખડી મોકલવી હોય તો તમે અમારા એડ્રેસ ઉપર મોકલી શકો. તમે તમને અમારી સગી બેન સમજી અને અમે રાખડી બાંધીશું. તમે જો અમારા ઘેર આવશો તો અમને ઘણો આનંદ થશે. તો રક્ષાબંધન નવ તારીખ હ, અમે એડ્રેસ લખી દઈએ. જો તમારે રાખડી મોકલવી હોય તો દરેક બહેનોને વિનંતી છે કે મોમા ભોણાને રાખડી મોકલી શકે. જય હિન્દ, જય રણછોડ.